આ ગાયુંને ઢોરાને તો નીણ નાખનારા મળે, પણ આ મૂંગા કૂતરાનું કોણ ભાઈ? આ કૂતરાના માટે પણ બટકું રોટલાનો સેવાનો યજ્ઞ રામોણાની માલિપા માધાભાની મેલડીએ શરૂઆત કરાવી ભાઈ. એ જગતના દુખી લોકો દવાખાનામાં જાય રોગ થયો હોય તેથી લોહી ન મળતું હોય તેથી માધાભાની મેલડીએ લોહીના નિદાનના કેમ્પ કર્યા ભાઈ, અને રક્તદાનની શિબિરો કરી અને ગોમડે ગોમડે લોહી એકઠું કરી અને માધાભાની મેલડીએ લોહીનો યજ્ઞ પણ કર્યો. મારો બાપુલિયો કે કોઈ માણા લોહીના વાંકે મરી જતો હોય ને તેથી માધાભાની મેલડી ટોપું કરી અને જગતના દુખીને બેઠા કરે. આવી મારી માના નામે વગાડ મારા વીરા. હો હો ખમા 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 રામોસણાની મેલડી. હો ખમા ખમા. એ મારા પંચો, એ સભા વાળો, આ પ્રભાત સોલંકી કદાચ જાગરીઓ થઈ માનું અહીં માધાભાની મેલડીનું ટોપું કરું છું ભાઈ. આ વાત તો મને હરખ એટલા માટે છૂટે છે કે ડાયાબીના કાંઠે જેદી આ માતા રમતી હોય ને એ માની રમેણ થતી હોય, માની જાતર થતી હોય. ભુવાન ભક્તો આ માતા છે ને શિક્ષણના માટે થઈને તો આમ જો જગતમાં એવું કોમ કરે છે. આ માતા કહે છે કે જગતની માલિપા ભાઈ દારૂથી શેટા રહેજો, વસનથી શેટા રહેજો, અને કોઈના મઢે જેદી કહેવાય છે કે પશુના બલિદાન દેવાતા હોય તેથી માધાભાની મેલડી કહે છે કે ભાઈ રહેવા દો, માતા મેલડીને આવું જોતું નથી. અને સાચું શિક્ષણ આપી અને ધર્મને બેઠો રાખવા માટે મારી માધાભાની મેલડી ટવકો કરે. વગાડ મારા વીરા વગાડ. હા હા ખમા. એ ડાકલાની દાંડીએ ખમા ખમા રામોસણાની મેલડી. હા હાલે આવે. એ ડાકલાની દાંડીએ ડાકલાની દાંડીએ હાલી જાવે, ડાકલાની દાંડીએ હાલી આવે. એ તું તો ડાયા તું તો ડાયા ભગતની માતા રે, તું તો ડાયા ભગતની માતા રે. એ તું તો માથા બાપાની માતા રે, તું તો માથા રામોસણાની મેલડી. હમ ભાઈ ભાઈ ભાઈ, બાપો બાપો મેલડી બાપો.
એ માના તાવા માંડ્યા, માના તાવા માંડ્યા, માના તાવા માંડ્યા.
ખમા ખમા ખમા, મારી માતા મેલડીની જાજી ખમા હો. હમ હમ હમ.
એ માના જંતર વાગે, માના જંતર વાગે, માના જંતર વાગે, માને હાલો જોવા, માને હાલો જોવા, માને હાલો જોવા.
ખમા ખમા ખમા, મારી માતા મેલડીની જાજી ખમા હો. હમ હમ હમ.
પ્રભુ પ્રભુ પ્રભુ, આ સમયે આ વેળાએ સાચા અંતરથી માધાભાની મેલડીની વાત કરી ભાઈ. હે મારા વગાડનારાઓ, માતા મેલડીનું ટોપું કરનારાઓ, જગાડનારા માતાના જાગરિયાઓ, આજ સાચા દિલથી જો માધાભાની મેલડીનું જગતમાં કોઈ સ્મરણ કરે અને દૂર દુનિયાની માલિપા દરિયા પાર દેશની અંદરથી પણ માણા માતા બાપાની મેલડીને યાદ કરે ને માતા દરિયા પાર જઈ અને વિદેશની માલિપા હવના કોમ કરતી હોય એવી માધા બાપાની મેલડી ઉત્તર ગુજરાતની માલિપા મેહાણાની પડખે મારો બાપલિયો એવી બિરાજમાન છે. અને જગતનો દુખીયો આવે અને એ માતાજીનો સિધવડ વડલો છે, એની પાસે ઊભા રહીને ફરતા આટા મારી અને માતા મેલડીની માનતા માને તો મા હવના કોમ કરે છે. અને આવી મેલડીની જાજી ખમા જાજી ખમા. હે મા મેલડી, માધા ભાની મેલડી, ડાયાભાઈ ભગતની મેલડી, ખમા કરજે માં, ખમા કરજે.